પ્રકરણ 21મું. અમે કાશ્મીર જઈએ છીએ. તું હવે મુસાફરી કરવા જેટલો તંદુરસ્ત થયો છે. હું તારી સાથે કાશ્મીર આવીશ. એશિયાટિક કોલેરામાંથી મારી ચમત્કારિક મુક્તિ થયા પછી 2 દિવસે શ્રી યુક્તેશ્વરજીએ મને કહ્યું. તે જ સાંજે 6 જણાનો અમારો સંઘ ઉત્તર તરફ જવા ટ્રેન દ્વારા રવાના થયો. હિમાલય પર્વતોના સિંહાસન પર બિરાજેલી મહારાણી જેવી નગરી સિમલા એ અમારું પ્રથમ વિશ્રામ સ્થાન હતું. ભવ્ય દ્રશ્યોની પ્રશંસા કરતા અમે એના સીધા ચઢાણવાળા રસ્તાઓ ખૂંદી વળ્યા. વિલાયતી સ્ટ્રોબેરી લો! એક મનોહર ખુલ્લી માર્કેટમાં પલાંઠી વાળીને બેઠેલી એક વૃદ્ધા આ રીતે બૂમ પાડતી હતી. ગુરુજીને આ અપરિચિત નાના રાતા ફળો બાબત કુતૂહલ થયું. તેમણે ટોપલી ભરીને તે ખરીદ્યા અને પાસે ઊભેલા કન્હાઈને અને મને આપ્યા. તેમાંથી એક બેરી મેં ચાખ્યું, પણ ઝટ જમીન પર થૂંકી નાખ્યું. ગુરુજી, ફળ કેટલું ખાટું છે! મને સ્ટ્રોબેરીઝ કદી ભાવશે નહીં. મારા ગુરુ હસ્યા, હા, તને એ ભાવશે અમેરિકામાં. ત્યાં એક રાત્રિભોજનમાં તારા યજમાન બહેન તને તે સાકર અને મલાઈની સાથે પીરસશે, કાંટાથી તેનો તે છૂંદો કરી નાખશે. પછી તું તેનો સ્વાદ લેશે અને કહેશે, કેટલા સ્વાદિષ્ટ સ્ટ્રોબેરીઝ! ત્યારે તને આજનો સિમલાનો દિવસ યાદ આવશે. શ્રી યુક્તેશ્વરજીની આ આગાહી મારા મનમાંથી અદૃશ્ય થઈ ગઈ હતી, પરંતુ ઘણા વર્ષો પછી અમેરિકા ગયો ત્યારે એ સ્મૃતિ ફરી તાજી થઈ હતી. હું મેસેચ્યુસેટ્સ પરગણાના West Somerville Shrimati Alice T Hasey યોગમાતાના ઘરે રાત્રિભોજનનો અતિથિ હતો. ભોજનને અંતે જ્યારે ટેબલ પર સ્ટ્રોબેરીઝનું મિષ્ટાન ડિઝર્ટ મૂકવામાં આવ્યું ત્યારે મારા યજમાને કાંટો લઈ મારી બેરીઝને છૂંદી નાખી તેમાં સાકર અને મલાઈ ઉમેરી દીધા. તેણે કહ્યું, આ ફળો જરા ખાટાં છે. હું ધારું છું કે આ રીતે તે તમને ભાવશે. મેં એક નાનો કોળિયો લીધો અને હું બોલી ઉઠ્યો, કેટલા સ્વાદિષ્ટ સ્ટ્રોબેરીઝ! મારા ગુરુએ સિમલામાં કરેલી આગાહી એકદમ મારી સ્મૃતિની અતલ ગુફામાંથી બહાર નીકળી આવી. એ જાણીને હું નિતાંત આદર અને વિસ્મયચકિત થઈ ગયો કે બહુ જ પહેલાં એમના ઈશ્વરલીન માનસે ઈથરમાં વિચરણ કરવાવાળી ભવિષ્યની કાર્મિક ઘટનાઓને જોઈ લીધી હતી. અમારી મંડળીએ તરત જ સિમલા છોડ્યું અને રાવલપિંડીની ગાડીમાં બેઠા. ત્યાંથી કાશ્મીરની રાજધાની શ્રીનગર જવા માટે 7 દિવસની મુસાફરી માટે અમે 2 ઘોડાવાળી ઉપરથી બંધ એવી એક બગી ભાડે કરી લીધી. ઉત્તર તરફની અમારી મુસાફરીના બીજે દિવસે હિમાલયની સાચી વિશાળતાના અમે દર્શન કર્યા. ગરમ પથરાળ રસ્તાઓ ઉપરથી અમારી ગાડીના લોખંડી પૈડાં ખડખડ કરતાં દોડી રહ્યા હતા, ત્યારે પર્વતીય ભવ્યતાના બદલાતા દ્રશ્યોથી અમે પુલકિત થઈ ઉઠતા હતા. ઓડીએ ગુરુજીને કહ્યું, ગુરુજી, આપના પવિત્ર સાનિધ્યમાં આવા રમણીય દ્રશ્યોની મજા માણવામાં મને ખૂબ આનંદ આવે છે. ઓડીની કદરથી મેં આનંદની ઝલક અનુભવી, કારણ કે આ પ્રવાસમાં હું એક યજમાન જેવો હતો. શ્રી યુક્તેશ્વરજી મારો વિચાર જાણી ગયા. તેઓ મારી તરફ ફર્યા અને મારા કાનમાં કહ્યું, તું ફૂલાઈ જતો નહીં. ઓડી આ સુંદર દ્રશ્યોથી એટલો પ્રભાવિત નથી થયો જેટલો સિગારેટની તલબ છીપાવવાના સમય માટે આપણાથી છૂટા પડવાની સંભાવનાથી ખુશ થયો છે. મને આઘાત લાગ્યો. મેં ધીમેથી કહ્યું, ગુરુજી, કૃપા કરીને આવા અપ્રિય શબ્દોથી આપણી સુસંવાદિતા તોડશો નહીં. ઓડી ધૂમ્રપાન માટે તલસે છે એ હું ભાગ્યે જ માની શકું. સામાન્ય રીતે દ્રઢ રહેતા મારા ગુરુ તરફ આશંકાથી હું જોઈ રહ્યો. ગુરુજી મલકાયા, બહુ સારું, હું ઓડીને કશું જ નહીં કહું, પણ તું હમણાં જોશે કે જ્યારે બગી ઊભી રહેશે ત્યારે તે તુરત જ તેની તક ઝડપી લેશે. ગાડી એક નાની ધર્મશાળા આગળ આવી પહોંચી. અમારા ઘોડાઓને પાણી પાવા લઈ ગયા ત્યારે ઓડીએ પૂછ્યું, મહારાજ, હું કોચવાન સાથે થોડો વખત બેસું તો આપને કંઈ વાંધો છે? હું જરા બહારની હવા લઈ લઉં. શ્રી યુક્તેશ્વરજીએ રજા આપી, પણ મને કહ્યું, એને તાજું ધૂમ્રપાન જોઈએ છે અને નહીં કે તાજી હવા. બગીએ ધૂળિયા રસ્તાઓ ઉપર પોતાની કૂચ આગળ ચલાવી. ગુરુજીની આંખો ચમકતી હતી. તેમણે મને સૂચના આપી, બગીના દરવાજા બહાર જરા ડોક્યું કર અને ઓડી હવાનું શું કરે છે તે જો. મેં આજ્ઞાનું પાલન કર્યું અને ઓડીને સિગારેટના ધુમાડાના ગોટા કાઢતો જોઈને હું ચોંકી ગયો. ક્ષમા યાચનાના ભાવે મેં શ્રી યુક્તેશ્વરજી તરફ જોયું. હંમેશની માફક તમે સાચા પડ્યા ગુરુજી. ઓડી વિશાળ પ્રાકૃતિક દ્રશ્યો સાથે ધૂમ્રપાનની પણ મજા માણી રહ્યો છે. મેં કલ્પના કરી કે કોચવાને ઓડીને સિગારેટ ભેટ આપી હશે, કારણ કે હું જાણતો હતો કે તે કોલકાતાથી સાથે લાવ્યો ન હતો. નદીઓ, ખીણો, સીધી ભેખડો અને અનેકાનેક પર્વતમાળાના દ્રશ્યોથી શોભાયમાન થયેલા વાંકાચૂંકા રસ્તાઓ ઉપર અમે આગળ વધી રહ્યા હતા. દરરોજ રાત્રે અમે કોઈ ગામઠી ધર્મશાળામાં રોકાતા અને અમારું ખાણું અમે બનાવી લેતા. શ્રી યુક્તેશ્વરજી મારા ખોરાકની ખાસ કાળજી રાખતા અને દરેક ભોજન વખતે મારે માટે લીંબુના રસનો આગ્રહ રાખતા. હું હજુ નિર્બળ હતો, પણ દરરોજ સુધારો થતો જતો હતો. જો કે ખડખડાટ કરતી અમારી બગી અગવડતા માટે જ ખાસ બનાવી હોય તેવી હતી.
કમળોવાળા સરોવરો, તરતા બગીચાઓ, શણગારેલા છત્તરવાળી હાઉસબોટો, અનેક પુલોવાળી જેલમ નદી અને પુષ્પાચ્છાદિત હરિયાળી અને આ બધાને વર્તુળાકારે આવરી લેતા હિમાલયની ભવ્યતાવાળા સ્વર્ગીય પ્રદેશ જેવા મધ્ય કાશ્મીરની નજીક જેમ જેમ અમે પહોંચતા ગયા તેમ તેમ ઉલ્લાસિત અપેક્ષાઓથી અમારા હૈયા ભરાઈ જવા લાગ્યા. શ્રીનગર પહોંચવાના અમારા રસ્તાની બંને બાજુએ ઊંચા વૃક્ષો અમારું સ્વાગત કરતા હતા. મનોરમ્ય ટેકરીઓને જ્યાંથી નિહાળી શકાય તેવી બે મજલાની એક ધર્મશાળામાં અમે ઓરડાઓ ભાડે લઈ લીધા. અમને નળનું પાણી મળતું ન હતું, તેથી બાજુના કૂવામાંથી અમારે અમારું પાણી મેળવી લેવું પડતું હતું. ઉનાળાની ઋતુ આદર્શ હતી, કેમ કે દિવસે સાધારણ ગરમી રહેતી, પરંતુ રાત્રે થોડીક ઠંડક થતી. અમે શ્રીનગરમાંના શંકરાચાર્યના પ્રાચીન મંદિરની યાત્રા કરી. આકાશ સામે સ્પષ્ટ દેખાતા ગિરિશૃંગ પરના આશ્રમ સામે મેં જેવો દ્રષ્ટિપાત કર્યો કે તત્ક્ષણ હું હર્ષોલ્લાસિત સમાધિમાં ઉતરી ગયો. એ અવસ્થામાં મને કોઈ દૂરના પ્રદેશમાં ટેકરીની ટોચ પરના કોઈ વિશાળ મહાલયનું દ્રશ્ય દેખાયું. ભવ્ય શંકર મંદિરનું એવા સ્થાપત્યમાં રૂપાંતર થયેલું દેખાયું, જ્યાં વર્ષો પછી મેં અમેરિકામાં સેલ્ફ રિયલાઇઝેશન ફેલોશિપનું મુખ્ય કેન્દ્ર સ્થાપ્યું. કેલિફોર્નિયામાં લોસ એન્જલિસની મેં જ્યારે પ્રથમ મુલાકાત લીધી અને માઉન્ટ વોશિંગ્ટનની ટોચ ઉપર એક વિશાળ મકાન જોયું, ત્યારે મને કાશ્મીર અને અન્ય સ્થળોએ થયેલા અંતર્દર્શનો ઉપરથી મેં તેને તત્કાળ ઓળખી કાઢેલું. થોડા દિવસો શ્રીનગરમાં પસાર કરીને 8500 ફૂટ ઊંચે આવેલા ગુલમર્ગ, ફૂલોથી છવાયેલો પર્વતમાર્ગ ગયા. પહેલી જ વાર મેં ત્યાં એક મોટા ઘોડા ઉપર ઘોડેસવારી કરી. રાજેન્દ્ર એક નાના ટટ્ટુ ઉપર બેઠો, જેનું હૃદય ઝડપી ગતિ માટે મહત્વાકાંક્ષાથી ઉત્સાહિત હતું. સીધા ચઢાણવાળા ખિલનમર્ગ સુધી જવાનું અમે સાહસ કર્યું, જે બિલાડીના ટોપ જેવા અસંખ્ય વૃક્ષોથી ઉભરાતા ગાઢ જંગલમાંથી પસાર થતો હતો, જ્યાં ધુમ્મસથી આચ્છાદિત પગદંડીઓ ઘણી વખત દેખાતી ન હતી. પરંતુ રાજેન્દ્રના નાના ટટ્ટુએ મારા વિશાળકાય ઘોડાને ખૂબ જોખમી વળાંકો વખતે પણ એક ક્ષણનોય વિરામ લેવા દીધો નહીં. હરીફાઈના આનંદ સિવાય બીજા કશાની પરવા કર્યા સિવાય રાજેન્દ્રનું ટટ્ટુ અવિશ્રાંતપણે પાછળ પાછળ આવતું જ રહ્યું. અમારી સખત દોડ એક આકર્ષક દ્રશ્ય દ્વારા પુરસ્કૃત કરવામાં આવી હતી. આ જીવનમાં સૌથી પહેલી જ વખત મેં બધી જ દિશાઓમાં ભવ્ય હિમાલયના હિમાચ્છાદિત શિખરોના દર્શન કર્યા.
એકની ઉપર એક એવા બરફના થરોવાળા શિખરો ધ્રુવ પ્રદેશના વિશાળ રીંછોની પ્રતિકૃતિઓ સમા દેખાતા હતા. સૂર્યપ્રકાશિત નીલ આકાશની પૃષ્ઠભૂમિમાં હિમાચ્છાદિત પર્વતોનો અનંત વિસ્તાર જોઈને મારી આંખો આનંદ વિભોર બની ગઈ. બધાએ ઓવરકોટ પહેરેલા હતા. ચળકતા સફેદ ઢોળાવો ઉપર મેં મારા યુવાન સાથીઓ સાથે આનંદથી ગલોટિયા માર્યા. અમારી વળતી મુસાફરીમાં અમે દૂરથી ખુલ્લા પર્વતોનું રૂપ પરિવર્તન કરતી પીળા ફૂલોની એક વિશાળ જાજમ પથરાયેલી જોઈ. અમારી હવે પછીની સહેલગાહો શાલીમાર અને નિશાત બાગ જેવા બાદશાહ જહાંગીરના પ્રખ્યાત વિહાર ઉદ્યાનો તરફ યોજાઈ હતી. નિશાત બાગનો પ્રાચીન મહેલ સીધા કુદરતી જળધોધ ઉપર જ બાંધવામાં આવ્યો છે. પર્વતોમાંથી ધસી આવતા આ ધોધના પ્રવાહને કુશળ યુક્તિઓ દ્વારા એવો નિયંત્રિત કરાયો છે કે તે વિવિધરંગી અગાશીમાંથી વહીને ચમકતી પુષ્પક્યારીઓની વચ્ચે ઉછળીને ફુવારાનું રૂપ લે છે. આ પ્રવાહ મહેલના ઘણા ખરા ઓરડાઓમાં પણ પ્રવેશે છે. છેવટે પરીઓની માફક નીચેના સરોવરમાં પડે છે. એ વિશાળ બાગોમાં ગુલાબ, ચમેલી, કમળ, કૂજા, પેન્સી, લવંડર અને પોપીના રંગબેરંગી પુષ્પો શોભે છે. ચિનાર, સાયપ્રસીસ અને ચેરીના વૃક્ષોની સપ્રમાણ હારો દ્વારા પન્નાનું લીલા રંગનું જાણે કે એક વર્તુળ બને છે અને તેની પેલે પાર હિમાલયની શ્વેત ભવ્યતા ઊંચે ગગનમાં વિહરતી હતી. કહેવાતી કાશ્મીરી દ્રાક્ષ એ કલકત્તાનું એક દુર્લભ ફળ મનાય છે. કાશ્મીરમાં દ્રાક્ષની મિજબાનીની અપેક્ષા રાખતા રાજેન્દ્રને નિરાશ થવું પડ્યું હતું, કેમ કે ત્યાં દ્રાક્ષના મોટા બગીચાઓ જોવામાં આવ્યા નહીં. તેની એવી આધાર વગરની અપેક્ષાઓ માટે હું તેને અવારનવાર ચીડવતો. હું કહેતો, ઓ, દ્રાક્ષથી હું એટલો બધો ધરાઈ ગયો છું કે મારાથી હવે ચલાતું પણ નથી. અદૃશ્ય દ્રાક્ષ મારા ઉદરમાં ઉકળી રહી છે. પાછળથી મારા સાંભળવામાં આવ્યું કે કાશ્મીરની પશ્ચિમે કાબુલમાં મીઠી દ્રાક્ષ પ્રચુર માત્રામાં પાકે છે. અમે આખરે આખા પિસ્તાથી બનેલી સ્વાદિષ્ટ રબડીના આઈસ્ક્રીમથી સંતોષ માન્યો. કરોળિયાની જાળ જેવી ડાલ સરોવરની અટપટી નહેરોના રસ્તે લાલ ભરત ભરેલા ચંદરવાથી છાંયડો કરેલી શિકારા તરીકે ઓળખાતી નાનકડી હોડીઓમાં અમે અનેક વખત સહેલ કરી. અહીં વૃક્ષોના ખૂબ લાંબા થડના લાકડાઓને બાંધીને તે પર માટી પાથરી અવ્યવસ્થિત રીતે બનાવેલ તરતા બગીચાઓ કોઈને પણ આશ્ચર્યચકિત કરી દે છે, કારણ કે ચોતરફ પાણી વચ્ચે ઉગતા શાકભાજી અને તડબૂચ પ્રથમ દ્રષ્ટિએ જ અસંગત લાગે.
ઘણી વખત કોઈ ખેડૂત પોતાની જમીન ઉપર ચોંટી રહેવાની અનિચ્છાને લીધે જમીનના ચોરસ ટુકડાને અસંખ્ય ખૂણિયા સરોવરમાં ગમે ત્યાં નવી જગ્યાએ ખેંચી જતા જોવામાં આવે છે. જુદા જુદા થરોવાળી આ ખીણમાં પૃથ્વીના બધા જ સૌંદર્યોનું સત્વ દ્રશ્યમાન થાય છે. કાશ્મીર રૂપી રૂપસુંદરીના મસ્તિષ્ક ઉપર પર્વતનો મુકુટ છે, ગળામાં સરોવરોની માળા છે અને ચરણોમાં પુષ્પોની મોજડીઓ છે. પાછલા વર્ષોમાં મેં ઘણા દૂર દૂરના દેશોનો પ્રવાસ ખેડ્યા પછી મને સમજ પડી કે કાશ્મીર જગતનો સૌથી વિશેષ સૌંદર્યમય પ્રદેશ શાથી ગણાય છે. સ્વિટ્ઝરલેન્ડનો આલ્પ્સ, સ્કોટલેન્ડના લોખલોમન્ડ અને ઇંગ્લેન્ડના ઉત્કૃષ્ટ સરોવરોની કેટલીક મોહક ખૂબીઓ અહીં જોવા મળે છે. કાશ્મીરમાં ફરતા અમેરિકન યાત્રીને અલાસ્કા અને ડેનવર નજીકના પાઇક્સ શિખરની ખળકાળ ભવ્યતાનું અહીં જરૂર સ્મરણ થશે. પ્રાકૃતિક સૌંદર્ય સ્પર્ધાની ઉમેદવારીમાં હું પ્રથમ ઇનામ મેક્સિકોમાં આવેલા શોચીમિલ્કોના શોભાયમાન દ્રશ્યને આપું કે જ્યાં પર્વતો, આકાશ અને પોપ્લર વૃક્ષ પાણીની અસંખ્ય ધારાઓમાં રમતિયાળ માછલીઓ વચ્ચે પ્રતિબિંબિત થાય છે, અથવા કાશ્મીરના સરોવરોને આપું કે જે હિમાલયના કઠોર પહેરામાં સુરક્ષિત સુંદર કુમારિકાઓ જેવા લાગે છે. મારી સ્મરણશક્તિ પ્રમાણે આ બે જ સ્થળો પૃથ્વી પરના સૌથી વિશેષ સૌંદર્યધામો છે. તેમ છતાં જ્યારે મેં યલોસ્ટોન નેશનલ પાર્ક અને કોલોરાડો અને અલાસ્કાના ગ્રેન્ડ કેન્યન નિહાળ્યા ત્યારે હું ખૂબ આશ્ચર્યચકિત થયો હતો. પૃથ્વી પર કદાચ યલોસ્ટોન પ્રદેશ જ એવો છે કે જ્યાં અસંખ્ય ગરમ પાણીના ફુવારા આકાશમાં ઊંચે ઘડિયાળની જેમ નિયમિતતાથી ઉડે છે. આ જ્વાળામુખી પ્રદેશમાં પ્રકૃતિએ સૃષ્ટિ નિર્માણના આદિ અવશેષ જાણે કે સંઘરેલા હોય તેમ લાગે છે. એ ઉપરાંત અહીં ગંધકયુક્ત ગરમ પાણીના ઝરાઓ, સ્ફટિક તથા ઇન્દ્રનીલ વર્ણના જળાશય, પ્રબળ વેગથી ઉડતા ગરમ પાણીના ફુવારા અને મરજી મુજબ વિહાર કરતા રીંછો, વરુઓ, જંગલી ભેંસો અને બીજા જંગલી પ્રાણીઓ પણ છે. જ્યારે હું વાયોમિંગના રસ્તાઓ ઉપર પરપોટા ઉડતા ગરમ કાદવવાળા ડેવિલ્સ પેઇન્ટ પોટના રસ્તાઓ પરથી મોટરમાર્ગે મુસાફરી કરી રહ્યો હતો ત્યારે ત્યાં મેં રસ્તામાં ખળખળ વહેતા ઝરણાઓ, ગરમ પાણીના નૈસર્ગિક ઝરાઓ અને વરાળના ફુવારાઓ જોયા ત્યારે મારાથી બોલી જવાયું કે અદ્વિતીયતા માટેના ખાસ પારિતોષિકને લાયક તો યલોસ્ટોન જ છે.
કેલિફોર્નિયામાં યોઝેમિટી પાર્કમાં પ્રાચીન ભવ્ય શંકુદ્રુમો, દેવદાર જાતિના અત્યંત ઊંચા ઝાડ આકાશમાં ઊંચા ઊંચા મિનારાઓ જેવા છે અને તેથી તે દિવ્ય શિલ્પકળાની પ્રતીતિ કરાવનારા કુદરતે નિર્માણ કરેલા લીલા દેવળો જેવા લાગે છે. જો કે પૂર્વના દેશોમાં જળના અદ્ભુત પ્રપાતો જોવામાં આવે છે, છતાં પણ ન્યૂયોર્ક રાજ્યમાં કેનેડાની સરહદે આવેલ નાયાગરાના પ્રચંડ ધોધના સૌંદર્યની તોલે કોઈ ટકી શકે એમ નથી. કેન્ટકીમાંની મેમથ કેવ્સ ગુફા અને ન્યૂ મેક્સિકોમાં કાર્લ્સબેડ કેવર્ન્સ અવનવા પરિપ્રદેશ જેવા લાગે છે. એ ગુફાની છતોમાંથી નીચે લટકતા અને ભૂગર્ભના પાણીમાં તેનું પ્રતિબિંબ પાડતા લાંબી ઝાલર જેવા ખડકો માનવીએ કલ્પેલી કોઈ બીજી જ દુનિયાની ઝાંખી કરાવે છે. કાશ્મીરમાં તેમના સૌંદર્ય માટે જગવિખ્યાત બનેલા મોટાભાગના લોકો યુરોપિયનો જેવા જ ગોરા હોય છે અને મુખાકૃતિ અને અસ્થિ બંધારણમાં પણ તેમના જેવા જ છે. ઘણાઓને ભૂરી આંખો અને સોનેરી વાળ હોય છે. પાશ્ચાત્ય પોશાકમાં તેઓ અમેરિકન જેવા દેખાય છે. હિમાલયની ઠંડી સૂર્યના પ્રખર તાપ સામે કાશ્મીરીઓને રાહત આપે છે અને તેમનો ગૌરવર્ણ જાળવી રાખે છે. જેમ જેમ આપણે દક્ષિણ દિશાએ ભારતના ઉષ્ણકટિબંધના અક્ષાંશો તરફ આગળ વધતા જઈએ તેમ તેમ આપણને જણાય છે કે લોકો ઉત્તરોત્તર વધારે ને વધારે શ્યામ હોય છે. કાશ્મીરમાં કેટલાક અઠવાડિયા સુખપૂર્વક ગાળ્યા પછી શ્રીરામપુર કોલેજના બીજા સત્ર માટે મારે બંગાળ તરફ પાછા ફરવાની ફરજ પડી. શ્રી યુક્તેશ્વરજી, કન્હાઈ અને ઓડી શ્રીનગરમાં થોડુંક વધારે રોકાવાના હતા. મારા પ્રસ્થાન પહેલાં ગુરુજીએ મને સંકેત કર્યો હતો કે કાશ્મીરમાં તેમનો દેહ પીડાને આધીન થશે. મેં વિરોધ દર્શાવ્યો, ગુરુજી, તમે આરોગ્યની મૂર્તિ જેવા દેખાવ છો. એક તક છે કે કદાચ હું આ જગત પણ છોડી જાઉં. ગુરુજી, કાલાવાલા કરતો હું તેમના ચરણોમાં ઢળી પડ્યો. કૃપા કરીને મને વચન આપો કે આપ આપનો દેહ હમણાં નહીં છોડો. તમારા સિવાય આગળ ચાલવાને હું બિલકુલ તૈયાર નથી. શ્રી યુક્તેશ્વરજી શાંત રહ્યા, પરંતુ મારી સામે અનુકંપાપૂર્વક જોઈને એવું મલકાયા કે મને તરત જ ધરપત આવી ગઈ. અનિચ્છાથી મેં તેઓની વિદાય લીધી. ગુરુજી ગંભીર રીતે બીમાર. શ્રીરામપુર પહોંચ્યા પછી થોડા જ વખતમાં એક તાર મને ઓડી તરફથી મળ્યો. ગુરુજી, પાગલપણામાં મારા ગુરુજીને મેં વળતો તાર કર્યો, મને છોડી નહીં જવાનું વચન મેં આપની પાસેથી લીધું છે. મહેરબાની કરીને દેહ ટકાવશો, અન્યથા હું પણ દેહ છોડીશ.
તારી ઈચ્છા પ્રમાણે થાઓ, એવો તેઓશ્રીનો કાશ્મીરથી જવાબ આવ્યો. થોડા દિવસમાં મને જાણ કરતો ઓડીનો પત્ર આવ્યો કે ગુરુજીનું સ્વાસ્થ્ય સુધર્યું છે. બીજા પખવાડિયામાં ગુરુજી સિરામપોર પાછા ફર્યા ત્યારે હંમેશના કરતાં તેઓશ્રીનું વજન અડધું થઈ ગયેલું તે જાણી મને દુઃખ થયું. સદભાગ્યે શ્રી યુક્તેશ્વરજીએ કાશ્મીરના તેમના સખત તાવના તાપમાં એમના શિષ્યોના ઘણા પાપો બાળી નાખ્યા હતા. શારીરિક રોગ સંક્રમણની આધ્યાત્મિક પદ્ધતિ માત્ર ઉચ્ચ વિકાસ પામેલા યોગીઓ જ જાણે છે. એક સશક્ત માણસ કોઈ નિર્બળ માણસના બોજાને વહન કરવામાં મદદ કરી શકે છે, તેમ આધ્યાત્મિક અતિમાનવ તેમના શિષ્યોના કર્મોના બોજાનો કેટલોક ભાગ પોતાના ઉપર લઈને તેમના શારીરિક અને માનસિક દુઃખો હળવા કરી શકે છે. જેવી રીતે એક ધનવાન મનુષ્ય પોતાના ઉડાઉ દીકરાનું મોટું દેવું ચૂકવવામાં પોતાના થોડાક પૈસા છોડી દે છે અને આ રીતે તેની મૂર્ખાઈના ભીષણ પરિણામોમાંથી તેને ઉગારી લે છે, તેમ એક સદ્ગુરુ પોતાના શિષ્યોની ઉગ્ર પીડા હળવી કરવા પોતાની શરીર સંપત્તિનો ભોગ રાજી ખુશીથી આપે છે. યોગની એક ગુપ્ત પદ્ધતિથી સંત પોતાના મન અને સૂક્ષ્મ શરીરરૂપી માધ્યમને પેલી દુઃખી વ્યક્તિની સાથે જોડી દે છે. રોગ સર્વાંશે અથવા અલ્પાંશે યોગીના ભૌતિક શરીરમાં સંક્રાંત થાય છે. શારીરિક ક્ષેત્રે તેમણે ઈશ્વરને પોતાનામાં સ્થાપેલા હોવાથી સદ્ગુરુને પોતાના શરીર સાથે બહુ નિસ્બત હોતી નથી. જો કે બીજા માણસોને રોગમુક્ત કરવા પોતાના શરીરમાં એ રોગ આવવા દે છે, પરંતુ તેની તેમના અદૂષિત મનને કશી અસર થતી નથી. આવી મદદ કરવા એ શક્તિમાન છે તે માટે તેઓ શ્રી પોતાને ભાગ્યશાળી સમજે છે. ઈશ્વરના સ્વરૂપમાં અંતિમ નિર્વાણ લેવો એ હેતુ પોતાના માનવ શરીરે સિદ્ધ કર્યો છે તે જાણ્યા પછી સદ્ગુરુ એનો ઉપયોગ તેઓ શ્રીને યોગ્ય લાગે એ રીતે કરે છે. આ દુનિયામાં સદ્ગુરુનું કાર્ય એ છે કે એમણે માનવજાતના દુઃખો હળવા કરવા, પછી તે આધ્યાત્મિક ઉપાયો દ્વારા હોય અથવા બૌદ્ધિક સલાહથી અથવા ઈચ્છાશક્તિના ઉપયોગથી કે પછી પોતાના ઉપર રોગના શારીરિક સંક્રમણથી. જ્યારે જ્યારે એ ઈચ્છે ત્યારે એ ઊર્ધ્વ ચૈતન્યમાં જઈ શકતા હોવાથી શારીરિક રોગથી અલિપ્ત રહી શકે છે. કેટલીક વખતે શિષ્યો માટે ઉદાહરણ સ્થાપિત કરવા તેઓ ઉદાસીનતાપૂર્વક શારીરિક દુઃખ સહન કરવાનું પસંદ કરે છે. બીજાઓના રોગો પોતાના પર લઈ યોગી તેમને માટે કાર્ય અને કારણના કર્મના કાયદાનું પાલન કરે છે.
આ કાયદો યાંત્રિક રીતે કે ગાણિતિક રીતે પણ ક્રિયાત્મક છે જ. દિવ્ય જ્ઞાનવાળા સંત પુરુષો તેના કાર્યમાં વૈજ્ઞાનિક રીતે ફેરફારો કરી શકે છે. આધ્યાત્મિક નિયમ એમ નથી કહેતો કે જ્યારે પણ સદ્ગુરુ કોઈ માણસને રોગમુક્ત કરે ત્યારે એમણે રોગી બનવું જ પડે. તાત્કાલિક રોગ નિવારણની અનેક પદ્ધતિઓના જ્ઞાનને લીધે સામાન્ય રીતે રોગ નિવારણ થાય છે, જેમાં આધ્યાત્મિક રીતે દરદ મટાડનારને કશી હાનિ થતી નથી. તેમ છતાં કેટલાક વિરલ પ્રસંગોએ જો ગુરુ પોતાના શિષ્યની ઉત્ક્રાંતિ બહુ ઝડપથી થાય એમ ઈચ્છતા હોય, તો તેઓ તેના ખરાબ કર્મોનો મોટો ભાગ પોતાના શરીર પર સ્વેચ્છાએ ભોગવી લેવાને તૈયાર થઈ જાય છે. જીસસે પોતાનું જીવન ઘણાઓના પાપોની કિંમત ચૂકવવા માટે છે એ બતાવ્યું હતું. તેમની દિવ્ય શક્તિઓને પ્રતાપે કાર્ય અને કારણના સૂક્ષ્મ વિશ્વ નિયમની સાથે તેમણે રાજી ખુશીથી સહકાર ન કર્યો હોત તો તેમના દેહને વધસ્તંભ પર કદી પણ મારી શકાયો ન હોત. એ રીતે તેમણે બીજાઓના અને ખાસ કરીને તેમના શિષ્યોના કર્મોના પરિણામો પોતાના ઉપર લીધા હતા. આ રીતે તેઓ શિષ્યો ઘણા શુદ્ધ થયા હતા અને સર્વવ્યાપક ચૈતન્ય અથવા પવિત્ર આત્મા, હોલી ગોસ્ટનો સ્વીકાર કરવાને લાયક થયા, જેનું પાછળથી તેમનામાં અવતરણ થયું. માત્ર આત્મ સાક્ષાત્કાર પામેલ આત્મા જ પોતાની પ્રાણશક્તિનું સંક્રમણ કરી શકે છે અથવા બીજાઓના રોગો પોતાના શરીર ઉપર લઈ શકે છે. સામાન્ય માણસ રોગ નિવારણની આ યૌગિક પદ્ધતિનો ઉપયોગ કરી શકતો નથી. એટલું જ નહીં, પણ એ એમ કરે એ ઈચ્છવા યોગ્ય પણ નથી, કેમ કે રોગિષ્ઠ શરીરરૂપી સાધન ગહન ધ્યાન માટે વિઘ્નરૂપ છે. હિન્દુ શાસ્ત્રો શીખવે છે કે શરીરને સારી સ્થિતિમાં રાખવું એ માણસની અનિવાર્ય ફરજ છે, અન્યથા ભક્તિપૂર્ણ એકાગ્રતામાં એનું મન સ્થિર થશે નહીં. તેમ છતાં ઘણું મજબૂત મન સઘળી શારીરિક મુશ્કેલીઓ વટાવી જઈને ઈશ્વર સાક્ષાત્કાર કરી શકે છે. ઘણા સંતોએ રોગની ઉપેક્ષા કરી છે અને તેઓ તેમની દિવ્ય ખોજમાં સફળ થયા છે. અસીસીના સંત Francis, Saint Francis of Assisi, પોતે ગંભીર રીતે રોગગ્રસ્ત હોવા છતાં બીજા માણસોને સાજા કરતા હતા અને મૃત્યુ પામેલાને પણ સજીવન કરતા હતા. હું એક એવા ભારતીય સંતને જાણતો હતો જેમનું અડધું શરીર ચાંદાઓથી સડી ગયું હતું. તેમનો મધુપ્રમેહનો રોગ એટલો ઉગ્ર હતો કે સામાન્ય સ્થિતિમાં તે માત્ર 15 મિનિટ સુધી પણ એક જગ્યાએ સ્થિર બેસી શકતા ન હતા. પરંતુ તેમની આધ્યાત્મિક મહત્વાકાંક્ષા અદમ્ય હતી. તેઓએ પ્રાર્થના કરી હતી, હે પ્રભુ, શું તું મારા આ ભગ્ન મંદિરમાં પધારશે?
અવિરત પ્રચંડ ઈચ્છાશક્તિથી સંત ક્રમશઃ પદ્માસનમાં દરરોજ 18 કલાક સુધી દિવ્ય સમાધિમાં બેસવા લાગ્યા. તેમણે મને કહેલું, 3 વર્ષને અંતે મેં મારા શરીરમાં અનંતનો ઝળહળતો પ્રકાશ જોયો. તેના તેજસ્વીપણાના આનંદ પ્રમોદમાં હું મારા દેહને વિસરી ગયો હતો. પાછળથી મેં જોયું તો દિવ્ય કૃપાથી મારું શરીર તંદુરસ્ત બની ગયું હતું. આરોગ્ય પ્રાપ્તિનો એક ઐતિહાસિક બનાવ ભારતમાં મોગલ સામ્રાજ્યના સ્થાપક બાબરના જીવનને લગતો છે. 1483થી 1530 તેનો પુત્ર હુમાયુ ગંભીર રીતે માંદો થયો. પિતાએ સંતપ્ત નિશ્ચયથી પ્રાર્થના કરી કે દીકરાની માંદગી પોતાને મળે અને તેનું જીવન બચી જાય. હુમાયુ સાજો થયો. બાબર તરત જ માંદો પડ્યો અને તેના દીકરાને જે રોગ થયો હતો તે જ રોગથી તે મરણ પામ્યો. ઘણા લોકોની એવી માન્યતા છે કે દરેક આધ્યાત્મિક મહાત્મામાં સેન્ડો જેવું સ્વાસ્થ્ય અને શક્તિ હોવા જોઈએ. આ ધારણા ખોટી છે. અસ્વસ્થ શરીર પરથી એમ નહીં સમજવું કે સદ્ગુરુ દિવ્ય શક્તિથી વિભૂષિત નથી. વળી જીવનભરની તંદુરસ્તી એ આંતરજ્યોતની દ્યોતક પણ નથી. બીજા અર્થમાં આત્મદર્શી સદ્ગુરુના વિશિષ્ટ લક્ષણો શારીરિક નહીં પણ આધ્યાત્મિક હોય છે. પશ્ચિમ જગતના અનેક વિભ્રાંત જિજ્ઞાસુઓની એક ખોટી ધારણા છે કે આધ્યાત્મિક વિષયના ઉત્તમ વક્તા અથવા લેખક સિદ્ધ પુરુષ હોવો જોઈએ. એમ છતાં આત્મદર્શી ગુરુની એકમાત્ર સાબિતી એ છે કે ઈચ્છામાં આવે ત્યારે શ્વાસોચ્છ્વાસ રહિત સ્થિતિવાળી સવિકલ્પ સમાધિમાં તે પ્રવેશી શકે અને નિર્વિકલ્પ સમાધિના અચળ આનંદમાં સ્થિર થાય છે. ઋષિમુનિઓએ સ્પષ્ટ બતાવ્યું છે કે માત્ર આ જ ઉપલબ્ધિઓથી એક મનુષ્ય એમ સિદ્ધ કરી શકે છે કે તેણે માયા અથવા વિશ્વના દ્વૈતની ઇન્દ્રજાળ ઉપર ખરેખર પ્રભુત્વ મેળવ્યું છે. આત્માનુભવના ઊંડાણમાંથી એ એકલો જ કહી શકે, એકમ સત, માત્ર એક જ અસ્તિત્વ ધરાવે છે. અદ્વૈતવાદી મહાન આદિ શંકરાચાર્ય લખ્યું છે, અજ્ઞાનને લીધે જ્યાં દ્વૈત છે ત્યાં તે આત્માથી બધી ચીજોને જુદી જુએ છે. જ્યારે દરેક ચીજ આત્મા તરીકે જ દેખાય છે ત્યારે એક અણુ પણ આત્માથી ભિન્ન નથી તેમ લાગશે. સત્યનું જ્ઞાન પ્રગટ થતાં જેમ જાગૃત થયા પછી સ્વપ્ન ટકતું નથી, તેમ શરીર મિથ્યા હોવાને લીધે સઘળા ભૂતકાળના કર્મોના ફળો નષ્ટ થાય છે. માત્ર મહાન ગુરુઓ જ શિષ્યોના કર્મો પોતાના ઉપર લઈ લેવાને સમર્થ હોય છે.
શ્રી યુક્તેશ્વરજીને પોતાના શિષ્યોને પેલી વિચિત્ર રીતે મદદ કરવાની સંમતિ તેઓ શ્રીના અંતરાત્મા તરફથી ન મળી હોત તો શ્રીનગરમાં એમને આવી રીતે સહન કરવું પડ્યું ન હોત. મારા ઈશ્વરમગ્ન સદ્ગુરુ સિવાય એવા સંતો બહુ જ થોડા હશે જે દિવ્ય આજ્ઞાપાલન માટે આવશ્યક સૂક્ષ્મ જ્ઞાનથી યુક્ત હોય. તેઓ શ્રીની દુબળી પડેલી કાયા વિશે દિલસોજીના બે શબ્દો બોલવાનું મેં જ્યારે સાહસ કર્યું ત્યારે તેમણે આનંદમાં આવીને કહ્યું, એની સારી બાજુ પણ છે. હું હવે કેટલાક નાના ગંજી ફરાકો પહેરી શકું છું કે જેને મેં વર્ષોથી પહેર્યા નથી. ગુરુદેવનો આ હાસ્ય વિનોદ સાંભળીને મને સંત ફ્રાન્સિસ દ સાલના વચનોની યાદ આવી ગઈ. જે સંત ઉદાસ રહે છે તે એક દુઃખી સંત છે.